ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ મહાવીર ઇન્ટરનેશનલ મોડેલ ટાઉન શાખા દ્વારા પર્વત પાટિયા બ્રિજ નીચે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેકો રાહદારીઓએ લીધો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિના પુણ્ય પર્વ પર મહાવીર ઇન્ટરનેશનલ મોડેલ ટાઉન શાખા દ્વારા પર્વત પાટિયાના કાંગારુ સર્કલ બ્રિજ નીચે અનુકંપા પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસોથી પણ વધારે પસાર થનારા જરૂરિયાતમંદ લોકોએ સ્વાદિષ્ટ ભોજન કર્યું હતું. મહાવીર ઇન્ટરનેશનલ મોડેલ ટાઉન શાખા અધ્યક્ષ ભરતસિંહ તેમજ જગદીશચંદ્રના સૌજન્યથી આ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મહાપ્રસાદ મકર સંક્રાંતિના રોજ સવારે આઠથી બપોરના બે વાગ્યા સુધી ચાલ્યો હતો. આ સમયે નાકોડા ટ્રસ્ટના કૈલાસ મહેતા, નરેશ જાજેર, રમેશ બોહરા, સજ્જનરામ મહેતા, પુરુષોત્તમ ધારીવાલ સહિત અનેક લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે આયોજેલા કાર્યક્રમની સફળતા અપાવી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.